સુરત શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું ઓગણીસમી જુલાઈની મધ્યરાત્રિ અજાણ્યા ઈસમો ઇનોવા કારમાં અપહરણ કર્યું હતું આ ઘટના રાતના આશરે ત્રણ વાગ્યે બની હતી જ્યારે રોહિતભાઈ તેમના ઘરે હતા ત્યારે કેટલાક શખ્સોએ બળજબરીથી તેમને કારમાં બેસાડી લઈ ગયા હતા અપહરણ કારો રોહિતભાઈને એક ફાર્મ હાઉસ ઉપર લઈ ગયા જ્યાં તેમને સાથે મારામારી કરવામાં આવી અને એક કરોડની રૂપિયાની ખંડણી માંગણી કરવામાં આવી હતી આપત્તિની ઘડીમાં રોહિતભાઈની પત્નીએ તરત જ પોલીસને જાણ કરી અને એસીપી વી આર મલ્હોત્રાની આગેવાની હેઠળ એક ટીમ રવાના કરવામાં આવી જ્યારે અપહરણકારોને પોલીસના દાવપેચની ખબર પડી ત્યારે તેઓ ફરાર થઈ ગયા ત્યારબાદ પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અપહરણ થયેલા રોહિતભાઈને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યા અપહરણ દરમિયાન આરોપીઓએ રોહિતભાઈ પાસેથી રોકડા એક લાખ રૂપિયાની રકમ પણ લીધાની માહિતી સામે આવી છે પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આખું અપહરણ પૈસાની લેતી દેતીના વિવાદને લઈને થયું હતું હાલ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ ચાલુ છે મારું નામ રોહિત ચંદન જૈન આપણો રેવાની સુરતમાં પે એ 504 શિવકાતી કેંકલે વીઆઈપી રોડ વેસુ ઓગણીસ તારીખે રાતના ત્રણ વાગે છ જણા મને ઉચકી ગયાલીગઢ ના ક્યાંય નહી ઉભી છ વાગે સુધી લઈ મને બહુ માર્યો ચાર કલાક્યુ માર

રાહુલ રાહુલ ચૌધરી સાહેબ હતા અને પટેલ સાહેબ હતા રબારી સાહેબ પણ હતા हमने नो खूब खूब आभार को मानु छु मैंने आर वर्ष घर वापसी आया तुम्हारे बहेरी बच्चा की मेदान तो में के और आरु लागे छे के सीसीटीवी छे क्या यहां ना होटल नु सिक्योरिटी कैमरा आई छे जामनो हां ब्यूरो रिपोर्ट बीटीएस न्यूज़ सूरत